એ પોચ વાગે ને પગ મારા તૂટે, એ મોડું થાય તો માથું મારું દુખે, મારે મજબૂરી માં દારૂ લ્યા પીવો પડે. મધરો દારૂડો મેં કે છે, મારે નતો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેં કે છે. મારું નામ છે દેવા પોટલી અને મને ટાઈમસર નથી મળતી ખાવા રોટલી, એટલે ચોવીસ કલાક પીવું છું હું પોટલી. એટલે આ બાપુ જયારે પીઠેથી નીકળે ને તો ગોમમાં ભલભલા ને હે ને સાઈડમાં ખસી જવું પડે, પણ એક મારા બેટા બાવળિયા ખાતા નહીં, શું કરવાનું કહેજો. એટલે તમે એક દાડો મારા હાથમાં વાંચી આવી ને એ દાડો તમે ટસકાયેલા પડ્યા એ સમજી લેજો. હા, આજ તો હું ખુશ થઈ ગયો છું. વળતે વાત છે તમારી, અરે ટસકાઈ નાખું ટસકાય.
સીતારામ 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 સીતારામ. હે કચો ગમનો દારૂ અત્યારે હવાર હવારમાં એનું નામ જ નહીં લેવું, સાઈડમાં ઉભું રહેવું. સીતારામ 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 સીતારામ
એટલે એ
સીતારામ સીતારામ.
વપરાતું નહીં શું લે, હું બૂમો પાડું છું ને વપરાતું નથી.
લે હેડો જા ભાઈ તું તાર રસ્તે. સીતારામ સીતારામ સીતારામ.
અરે તમને ખબર છે બાપુ આવે ને તો ભલભલાને ખસી જવું પડે, ખબર છે ને?
હારું પૈસા બમે ના ખસી ગયા તો બાપુ આયા એટલે સાઈડમાં. તમ તાર તમે તમારા રસ્તે હેડે જો અને અમે અમારા રસ્તે હેડે જો. તમે આમ બાપુ જ કશું નહીં, તમે ગોમનો કચરો છો.
એટલે એ ગોમને કચરો કને કે લે, એ આ ગોમનો કચરો કને કે સાબુત કરી આલ્યા? હે લાલ લાલ સાબુત કરી આલે, ગોમમાં જઈને કે આ ગોમનો કચરો છે એમ કરી આલજે સાબુત.
એટલે પૈસા તમને નહીં કહેતો, બસ હેડે જો કી. સીતારામ સીતા.
તમને કહું ને આ બાપુ બગડે ને તો તમને ખબર હે બાવળિયા બધા થથડે, તમને ના ખબર હોય તો.
એટલે તો તમે પી જાઓ ને એટલે નક બાવળે જ છું, ગોમના કોઈ ના થશે. આ તો તમને શેમ સાઈડમાં ખસી જાય બધા ગોમના.
અને આ તમને એક વાત કહું, આ તમારે સાબુત કરી આલવું પડશે કે આ ગોમનો હું કચરો છું ને એમ. હા હા
હા, ગોમમાં ગોમમાં ગમે તે જે પૂછો ને તો તને કચરો જ કે.
હા, તમે એ કચરો કચરો ના કરજો મને, મત નકા બાપુ બગડ્યા ને તો એક જ હમણાં ધીમે તો હમણાં બાવળી એમ પડ્યા છો પાછા.
હારું બાપુ, બસ તમે તમારા રસ્તે હેડે જો ને અમે અમારા રસ્તે હેડે જો.
હારું એક
તમ તાર તું આખો પોકન પછી હું આવાથી હેડું બસ.
એક
સીતારામ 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 સીતારામ. તો હવાર હવારમાં હવા દારૂ શીખર ચોથી હોમાં થચ્યા મારા બેટો. અત્યારે અત્યારે મેં એનું નામ ના લીધું તોય મારું નામ લેવું ના મિલ્યું. હવાર હવારમાં દાડો બગાડ્યો મારો. સીતારામ સીતારામ.
કે આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા કે નહીં તો મટે ઓજી. તારા ભમણાને ભાંગ્યા વિના રે એ લખ ચોરાસી આ નહીં તો મટે જી. આ કાગડો ને કોયલ બે, મારો બેટો જમવું કોયલ અને મારો ભાઈ કાગડો, એવું છે મારો બેટો કો. આ કાગડો ને કોયલ બે એ રંગે રૂપે આ એક સે ઓજી. અન કોયલ એની બોલી થકી ઓળ ખાજ રે આ આ આ વેલા ભગત. આ ખરેખર મારો બેટો, મારો ભાઈ, મારો ભાઈ ખરેખર મારે મને ચમ સુધારવા કો હવે. ખરેખર મારી તો ગામમાં આબરૂ ખોઈ ને ગામમાં અને બાર ગામમાં મારી કોઈ આબરૂ. કેટલા માણસો મેં સુધાર્યા અને મારો બેટો મારો ભાઈ સુધરતો નહીં, શું કરું એ ભગવાન? હવે મારા ભાઈને કોઈક સદબુદ્ધિ હાલ ભગવાન.
આહાહા, તાપ ચેવો પડે છે, પાદર હવે તપવા માંડ્યો છે. જ્યારે અમે કેડો કેડો આવી ગઈ છે. હવે મારો નાચ કરે ખાલી એકદમ વરસાદ આવી જાય ને તો માથું ઉજાડ થઈ જાય.
કાચી કેરી રે
લ્યા તારી આ શેનો અવાજ આવ્યો લે? એટલે આ તો વેલો ભાઈ ભજન ગાય રહ્યા લે.
આંબા ડાળે એજી એની રક્ષાઓ એ કરે છે કોયલ રાણી રે વેરાગણ હું તો રે બની, વેરાગણ હું તો રે બની.
લે તારી મને નક્કી લાગે છે આ એનો ભાઈ દારૂડિયો ઘરે નહીં લાગતો, ને કે વેલો ભાઈ ભજન ના ગાય. આહા, દરરોજ જવું હશે પણ શું જાય? આ એનો ભાઈ દારૂડિયો જ્યાર માગા માગા તાકો તાર ફૂલ પીન પડ્યો હોય છે, શું જાય? આ તો મને લાગે દારૂડિયો ઘરે જ નહીં લાગતો, એટલે જવા દે આજ તો.
રમતો જોગી રે ક્યાંથી આયો આવી મારી નગરીમાં, એ જે અલખ જગાયો રે વેરાગણ હું તો રે બની.
ઓહો વેલા ભગત ભજન ચાલુ છે.
રમતો જોગી. ઓ આવો આવો પ્રભુ, આવો આવો.
આહા, આયા આયા.
અરે ઘણા દાડે આલ્યા.
ઓલ્યા આબુ તો હશે ઘણું, પણ શું આવે આ તમાર ભાઈ યાર જ્યાં કાટલા મગર નગે નાખો કટલે થઈને તમાર ભાઈ બેઠો હોય છે પીન ફૂલ.
હા ચમ? અલ્યા પણ શું કરું પ્રભુ કેજો યાર. ખરેખર ભાઈ હું તો ખરેખર એટલો કંટાળો છું, શું કરું? મારા ભાઈને મારા ચમ કરીને સુધારવો કહો. પાણી પીઓ, પાણી પીઓ પ્રભુ, લ્યો લો પાણી પીઓ.
સદગમથી આવો અત્યારે ને?
અલે ક્ષેત્રમથી યાર.
એવું એમ?
ઉવે
હા, ક્ષેત્રમાં જતા એમ?
ઉવે એટલે સારું છે, ઝાડ જબરથી છે.
કેવું છે ખેતીમાં?
ખાલી હવે એકદમ વરસાદ આવી ગયો ને તો ઝાડ કમ્પ્લીટ મજબૂત થઈ જાય. બોલો.
અરે મારો બેટો મારે જબરજસ્ત, પણ મારો બેટો મારો નાથ હવે એકદમ ના આવ્યો હોત ને ખાલી તો કમ્પ્લીટ જાર થઈ જત.
ઉવે
બોલો હવે.
આમ તો કેડે કેડે તો આવી ગઈ છે ઝાડ.
એવું એમ?
ઉવે
શું કહો, દૂધનું કોઈ શેક નહીં આમ?
ઉવે વેલા ભાઈ, એક દેશી ગાય છે અને એક ભેંસ છે, એ વિવાહ થઈ રહી છે અને એક છોટું છે. હવે જો બે દોઢ મહિના છે ભેવી જાય વળી.
અને આમ ગાય દુવા આલે છે કે નહીં આમ?
ઉવે એક ટકા લે છે ખાલી.
એક ટકા લે એમ?
ઉવે
એટલે મારો બેટો ભાઈ ખરેખર મારે દૂધનું તો રાખવું હોય, પણ શું કરું કેજો યાર. હવે મારો ભાઈ ભાઈ ખરેખર કશું કરતો છે નહીં યાર. અને હું તો શું કરું, એટલો કંટાળો છે ને શું કરું. એ ભગવાન મારા નાથ મના કરતા મને લઈ લીધો હોત તો સારું હતું. બોલો,
એટલે વેલા ભાઈ આવું ના બોલાય, પણ સુધારાય લે આપણે.
પણ કેવી રીતના સુધારું કહો તો ખરી તમે યાર. ભલા માણસ કેવી રીતના સુધારો કહો યાર.
પણ
હું આખા ગોમના સુધારું, હું બાર ગોમે બધાને સુધારું, અને મારા ભાઈને હું સુધારી શકતો નહીં. કહો મને એટલે આ ગોમના અમુક અમુક તો ઠપકા આલે કે ભલા માણસ તમે ઓમ તો ભગત છો, આ મોટી મોટી વાતો કરો, ઓમ કરો, તો ઘરે તો કોઈ સંભાળતા નહીં, ઘરે તો કોઈ ભાઈને સુધારતા નહીં. પણ શું કરું કેજો યાર, ભલા માણસ મારું વાપરતો જ નહીં રહ્યો યાર.
સાચી વાત છે લે વેલા ભાઈ. એટલે અમે ગોમો જતા ને આવે ને તો અમે સાઈડમાં ખસી જાઓ. બોલો.
ખાવું પડે ભાઈ, શું કરે કોતાર, કારણ કે એનો ઓમ પાછો હારો યાર.
ઉવે યાર. અલ્યા પીધળો ના હોય ને તો વાત છોડી મેં કરે યાર. આપણે ચૂટલું રાખે આપણું, કેટલા ઓના કરે, પણ પીધળ પી જાય ને પછી પટી ગયું.
હા, પણ ભાઈ આપણે જો એવું થોડુંક સમજાય કે આપણે નુગરો આપણા પેટમાં જાય અને આપણને બગાડતો હોય તો આપણે એને ના પીવરાય, બરોબર?
સાચી વાત છે.
એનાથી છેટો રહેવું સારું. પણ હવે ઓને કોણ સમજાવે કો યાર.
અલે હમણાં હું બાજુના ગામમાં ગયો હતો, તે મને કીધું કે તમે ક્યાં ગામના? મેં કીધું આ બાજુના ગામમાંથી આવ્યો છું હું. અને કે તો વેલા ભાઈ ઓળખતા હશો? તો મેં કીધું લે હોય એ તો અમારા કુટુંબમાં જ થાય છે, અમારા બાજુમાં જ રહેશે.
હા હા
એટલે તો તો મને કેટલો ઓના કરી કે તો લે ભગવાનનું રૂપ છે. એટલે કે અમારા ગામમાં ઘણ ખરા દારૂ પીતા હતા ને એ બંધ કરાયો.
હા, તો અલ્યા હું કહું તો છું, મેં બાર ગામનો કેટલાને સુધારી દીધા બોલો. અને ખરેખર ભાઈ મારી વાહ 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 વાહ. પણ ભાઈ શું કરું કહેજો, મારા ખાલી આ મારા ભાઈના કારણે મારી આબરૂ જાય છે બોલો. અને એ તો સારું છે, બાર ગામના કોઈને ખબર નહીં કે વેલા ભાઈનો ભાઈ દારૂડિયો છે. ના ખરેખર ભાઈ મારું તો શું રે આબરૂનું કહેજો.
સાચી વાત છે. લે શું આબરૂ રે તમારી? આ તો સારું છે તમે હજુ આ કશું બહાર પડતો નહીં.
અલ્યા ભાઈ હું એમ કહું છું તમને કે ભાઈ તમે ગોમના કોક કરો અને એને કોઈ કરીને આમ થોડા ઘણી સમજણ સુધારો જો સુધરે તો યાર.
પણ વેલા ભાઈ ગમે એટલું કોને એને કશું મગજમાં ઉતારતો જ નહીં.
હવે મારે એનું શું કરવાનું કહેજો યાર.
આપણે ગમે એટલું કોને તો કશું ઉતારતો જ નહીં મગજમાં. આપણે એને આ કોણમાંથી હોપડે ને આ કોણમાંથી કાઢી નાખે છે.
અલ્યા તમે નહીં માનતા હોય, દાડાના ત્રણ ચાર તો એના ઠપકા હોય હોય ને હોય મારે બોલો.
એટલે ગોમમાં ભેડે જાતે કોકને બોલો લો.
આટલો એવી ભૂખ લાગી છે ને, બે રોટલા થબાઈ જવા હાથ તો. એટલે વેલિયા કેટલું ચમ આવું બંધ રાખે, ખુલતું નહીં લે વેલિયા. એ વેલિયા, લે આમ બે કે આમ કેમ આટલું બધું ટાઈટ બોધે વેલિયા? એ વેલિયા, પણ આપણે કેમ દેખાતો નહીં, ઘેર નહીં શું?
એટલે વેલા ભાઈ, મને લાગે આપણે વાતમ ને વાતમ ચાર વાગી ગયા છીએ. મારે તો ભૂખે મટી ગઈ. હવે હું ઘરે જઉં તાર.
અલ્યા મારો બેટો વાત સાચી છે, ચાર તો વાગ્યા છો, પણ મારો બેટો એક કામ કરો, ખરેખર બેહો ચા મેલો હવે.
હા. ના ના લે, હવે ચાર વાગ્યા, હવે તમારા ભાઈ આવવાનો ટાઈમ થઈ ગયો હશે.
એટલે એ વાત સાચી છે, અમારે કાળ મોટો અમે આવતો હશે હવે.
ઉવે.
એટલે મને તો મારા બેટા વાની તો છે ને
અલે વેલિયા, એ વેલિયા,
એ હે વેલા ભાઈ, એ હે વાઘ વળે, હવે શું કરવાનું વેલા ભાઈ?
આવ્યો ને, તમે ચિંતા ના કરો તો કશું તમે હું તમને નહીં બોલો તો કશું ચિંતા ના કરો.
લે વેલિયા, ઓભર તો કેમ નહીં લે? મોટ જેટલા ટવકા પાડે પડે કે ઓભર તો ને વેલિયા. ખાવા લાય, લે ખાવા લાય કે
શું છે લે દારૂડિયા? લે ચાર વાગ્યા ચાર, ઓ ચાર વાગે ખાવા તો હોતું છે.
તું ચાર વાગે કે પાંચ વાગે તોય તું મારા ઓલે ખાવા લાગતો તો આજ કેમ ના રાખ્યું તે ખાવા કેજે?
અલ્યા પણ આજે કૂતરું બચારું પૂછ્યું હોય તો બે રોટલો બધો ના સીધો રહો.
ના ના, ખોટી વાત પડે લાગે. આ ઓને શીખવાડ્યું લાગે છે, આ આ ઓને શીખવાડ્યું લાગે. બોલ હા,
અલ્યા બાપરે મગન ભાઈ તો કશું બોલાય નહીં લે.
એ એ અલ્યા ભાઈ, અમે તો કોઈ શીખવાડતા નહીં, તમને તો હારી શીખવાડો છો કે દારૂ બંધ કર દો, દારૂ ના પીવાય.
આ મગનીએ જ તને શીખવાડ્યું છે, આ મગલાએ જ શીખવાડ્યું છે, મગલો છે.
અલ્યા ભાઈ મગન બાપડો કશું બોલે તમ તું લે લોહી પીવો તમ તું લે અમારા તું લે તો અમારા લોહી પીવે, આ તો પૈસા તું અમારે વાના કરે મારી નાખ લે, મારી નાખ લે.
હા, લે લાકડી લેવા જવા દેજે. આ ઉભો રે તું ખાલી જો,
એ વેલા ભાઈ, હવે શું કરવાનું? લે લાકડી લેવા જાય લે.
તમે ચિંતા ના કરો. અલ્યા તમ તું લે આમ કરે લે એ.
લાકડી લેવા જવા દે.
અલ્યા પેલા એક કોમ તમે એક કોમ કરો મગન પેલા તમે તમે નીકળજો ખાલો નક્કી રહ્યો અમારે તને કહું એ ભાઈ ખોપડી એની પી જાય એટલે આમ કરે છે યાર.
એટલે એ એ વેલા ભાઈ, હેડો ડેકડો વાળી રાખો લે. ના વેલા ભાઈ, તમે મારા હંગા હેડો ને, તમારે છોડી દે. આ તો નક્કી ના કઈ ભીતેલો છે.
હા સરિયત હા.